મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. દિયોદર જાહેરમાં બકરાની બલી ચડાવવાનો મામલો ગરમાયો. વધુ બે વીડિયો વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ. વાયરલ વીડિયો પાટણ જિલ્લાનો હોવાનું સામે આવ્યું. વાયરલ વિડીયોને લઈને લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓ એકઠા થયા. પાંચ દિવસ અગાઉ પણ દિયોદરમાં જાહેરમાં બકરાની બલી ચડાવવાનો વીડિયો વાયરલ થયો હતો. મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓએ રજૂઆત કરવા રાજગઢ પહોંચ્યા. દિયોદર રાજવી માનસિંહજી વાઘેલાને કરી જીવદયા પ્રેમીઓએ રજૂઆત.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ એ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે સાડા દસ વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને કે પ્રાંત સાહેબને એમને બોલાવે તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજના જે આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને હું અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવી કહી, ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વીડિયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.
ધર્મની લાગણી દુભાઈ છે. આવી રીતે જાહેરમાં વીડિયો બનાવી અને કોઈ પણ ધર્મમાં લાગણી દુભાવવાનું કામ એમણે કર્યું છે. આ અબોલ જીવને જે રીતે મારી અને જે જશન મનાવ્યો છે એ ખરેખર સર્વ સમાજ માટે દુઃખદ ઘટના છે. એ બાબતે આજે બધા જ યુવાનો અને વડીલો આજે આપણા પૂર્વ ધારાસભ્ય અને દિયોદરના જાગીર એવા માનસી બાપુને સૌ મળ્યા. એમણે આશ્વાસન આપ્યું છે કે આવતીકાલે અમે એમને બોલાવી અને બીજા એમની સાથે આપણા પાંચ પ્રતિનિધિઓ પણ હશે. માફીની વાત તો માફી રહી, પણ આ તમે ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા અને તમે અહીંયા આવીને કેમ આવું કામ કર્યું એ બાબતે એમને ખુલાસો માગવામાં આવશે. અને માનસિંહ બાપુએ જણાવ્યું છે કે એમને દિયોદર છોડવાનો હુકમ પણ કરવામાં આવશે, એટલે દિયોદર તાલુકામાં પણ આપ વસવાટ નહીં કરી શકો એવો હુકમ કરવામાં આવશે. જેથી કરીને આજના જે યુવાનો આવ્યા છે એમને સંતોષ થયો છે અને જેથી કરીને આવનારા દિવસોમાં આવી કોઈ પણ સમાજની લાગણી ના દુભાય અને જે રીતે શાંત રીતે રહ્યા છે એવી શાંતિ દોડવાનો પ્રયત્ન ના થાય એ બાબતમાં સર્વ યુવાનો પણ આજે સંતોષકારક થઈ જવાબથી અહીંયા પાછા જઈ રહ્યા છે. અને જો આવતીકાલે બાપુ સાહેબ દ્વારા અહીંયા વેપારીઓને અને જેમણે જે કૃત્ય કર્યું છે એમને બોલાવી એમને ખુલાસા માગી અને એમને દિયોદર છોડવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેથી કરીને આજનું જે જે વાતચીત હતી એ અહીંયા પૂર્ણ થાય છે. એટલે આવતી રહી વાત આવતીકાલની, આવતીકાલ શું નિર્ણય લેવામાં છે પછી આગળની જે યુવાનો જે વિચારી રહ્યા છે એ આગળનો એ વિચારશે અને તમામ તંત્ર પણ આ બાબતે થોડી ગંભીર નોંધ લે, જેથી કરી અને આગામી સમયમાં શાંતિ ના ડોળાય અને બધી ભાઈચારાથી આ પ્રશ્ન ઉપર પૂર્ણ વિરામ મેલાય અને જેથી કરીને આગામી સમયમાં અન્ય કોઈ વ્યક્તિ આવી લાગણી દુભાવવાનું કાર્ય ના કરે એ બાબતે અહીંયા આજે નિર્ણય લેવામાં આવ્યો છે.